સુરતમાં સાયબર સિક્યુરિટી અંગે લોકોને જાગૃત કરતું નાટક પ્રસ્તુત કરવામાં આવ્યું. મગન ગભરું અને સામાન્ય બેંકમાં નોકરી કરતો તેનો ખાસ મિત્ર છે અને સતત તેની ચિંતા સેવતો ગભરાયા કરે છે અને વિવિધ ગોટાળા કરતો ગમન અચાનક પોતે જ ગોટાળે ચડે છે. તેની હાસ્ય પ્રસ્તુતિ અહીં વેધક રીતે રજૂ થઈ લોકજાગૃતિનું માધ્યમ બની સંદેશો આપે છે. આ નાટકનું કથા બીજ ડોક્ટર સ્નેહલ હેમંતકુમાર વકીલના દ્વારા આપવામાં આવ્યું છે. આ એક સત્ય ઘટના ઉપર આધારિત કાલ્પનિક હાસ્ય નાટિકા છે, જેમાં ગમન નામના મોટા વ્યાજ વટાવના ધંધાથી ગમે તે રીતે લોકોની જમીન અને દાગીના વગેરે પચાવી પાડી અમીર બને છે. તેને સતત યેન કેન પ્રકારે કરોડપતિ બનવાના કોડ છે. ડોક્ટર સ્નેહલ હેમંતકુમાર વકીલના આશરે પચીસ વર્ષથી સાયબર સિક્યુરિટી સાથે સંકળાયેલ છે અને તેમને નેશનલ તથા ઇન્ટરનેશનલ લો એન્ફોર્સમેન્ટ એજન્સીસને ટ્રેનિંગ આપી છે અને સાયબર કેસીસ સોલ્વ કરવામાં પણ મદદ કરી છે.
ભાઈ, અગર તમે કશું કરતા જ નથી તો તમારા બેંક એકાઉન્ટમાં અઢીસો કરોડ ક્યાંથી આવ્યા?
અઢીસો કરોડ?
યસ, અઢીસો કરોડ. અને તેથી જ અમે તમને અરેસ્ટ કરીએ છીએ.
મિસ્ટર ગમન, સાયબર ક્રાઇમ સેલમાં તમારા નામથી અનેક કમ્પ્લેન્ટ્સ નોંધાઈ છે.
અરે પણ એમાં મારું
આમાંથી એંસી ટકા રકમ ઇન્ટરનેશનલી નેટ બેન્કિંગ દ્વારા અને અલગ અલગ એટીએમ દ્વારા ઉપાડી લેવામાં આવી છે. આ બેંક એકાઉન્ટ તમારા નામ પર હોવાથી તેને ફ્રીઝ કરવામાં આવશે અને આ સાથે તમારા નામના બીજા બધા બેંક એકાઉન્ટ પણ અમે ફ્રીઝ કર્યા છે. અને હા, હવે આ સંપૂર્ણ રકમ જ- ચૂકવવાની જવાબદારી ફક્ત તમારી છે.
એટલે મારા પચીસ લાખ તો ગયા, ઉપરથી તો પેલા અઢીસો કરોડ પણ મારે ચૂકવવાના. હા, અરે કેવી રીતે થશે આ? ક્યાંથી લાવીશ?
ગમનભાઈ, તમારી વધુ જાણકારી માટે એક વાત કહું. મિસ મારફતિયા પણ અરેસ્ટ કરી લેવામાં આવ્યા છે. અમારા ચેટર્જી સાહેબ.
અને આજે પણ સૂક્ષ્મ સ્વરૂપે અમારી સાથે જ છે. નાટક મારો પ્રથમ પ્રેમ રહ્યો છે અને વર્ષો બાદ રંગમંચ સાથે જોડાવાનો અનુભવ આહલાદક રહ્યો છે. આ સાથે હું આભારી છું મારા તમામ પરિવારજનોના સહકારની, મારી ડોટર ઇન લો રાજવી સ્નેહલ વકીલના, મારા બંને દીકરાઓ ડૉક્ટર સ્નેહલ વકીલના અને વાસવ વકીલના, મારી દીકરીઓ વિહાના વકીલના અને વિદિતા વકીલના, કે જેઓ છેલ્લા પંદર દિવસથી મને રેવાબેન કહીને જ બોલાવે છે. અત્યારે સમયના અભાવે મારા નાટકના તમામ કલાકારોએ અલ્પ સમયમાં જે પ્રેમપૂર્વક કામ કર્યું છે તે સૌની હું આભારી છું.
યશ ઉપાધ્યાય, કે જેણે અમારા નાટકને પોતાની ટચલી આંગળી પર ઉચકી લીધું છે, તેની હું આભારી છું. મારા સહલેખક શ્રી પિયુષભાઈ ભટ્ટની આભારી છું અને વિશેષ આભારી છું શ્રી સલીલભાઈ ઉપાધ્યાયની. મારા પ્રેક્ષકો મને પ્રોત્સાહિત કરી રહ્યા છે, તે સૌની હું આભારી છું. આભાર.